બિચારી આખો દિવસ ઘરનું કામ કરે. લાગે છે મેં કંઈક એને વધારે જ બોલી દીધું છે.
યાર, આજે મારાથી કંઈક વધારે જ બોલાઈ ગયું છે.
મારે એને આટલું બધું નહીં બોલવું જોઈએ. બિચારીને કેટલું દુઃખ થયું હશે.
આજ સુધી એમના પપ્પા એમને નથી બોલ્યા. બિચારાને કેટલું દિલમાં દુઃખ થતું હશે. લાવ, મેં એમને સોરી કહી દઉં.
મારે સોરી કહી દેવું જોઈએ. સાંભળ વાલી, મને લાગે છે મારાથી તને કંઈક વધારે જ બોલાઈ ગયું છે. તને કેટલું દુઃખ થયું હશે, નહીં?
મારાથી પણ તમને કંઈક વધારે જ બોલાઈ ગયું છે. તમને કેટલું દુઃખ થયું હશે.
એ તું જરાક ચૂપ રહેતે ને તો કાશ આ વસ્તુ જ નહીં થતે, પણ
હું ચૂપ રહું? ચૂપ મારે રહેવાનું કે તમારે રહેવાનું? તો બધી ભૂલ તમારી છે, મારી નથી.
એટલે મારી ભૂલ હતી? મારી ભૂલ હતી જ નહીં, ભૂલ તારી હતી.
હા, તો તમે નહીં બોલતે ને તો એ બધી વસ્તુ થતે જ નહીં.
તારું જીબડું વધારે ચાલતું હતું ને એટલા લડાલડ થઈ, બાકી એમ લડાલડ નહીં થતે.
મારા લીધે લડાઈ નથી થઈ, તમારા લીધે લડાઈ થઈ છે. તમારી હાથે તો બોલવાનું જ નહીં.